નસવાડી વકીલ મંડળ દ્વારા આયોજિત લોયર કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગોધરા ટીમ વિજેતા. નસવાડી ખાતે એસબી સોલંકી વિદ્યા મંદિર સ્કૂલની પાછળ આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડમાં નસવાડી વકીલ મંડળ દ્વારા લોયર કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ કુલ 10 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ગોધરા, જંબુસર, ડભોઈ, વડોદરા, સિનોર, રાજપીપળા, કેવડિયા તેમજ છોટાઉદેપુર જિલ્લાના વિવિધ ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કર્યું હતું. મેચ દરમિયાન છક્કા અને ચોક્કાની વરસાદ વચ્ચે ભારે રોમાંચ સર્જાયો હતો, જેને જોવા નસવાડી ગામના મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સેમીફાઇનલ મુકાબલામાં સ્માર્ટ 11 અને ગોધરા ટીમ વચ્ચે કાંટેની ટક્કર જોવા મળી હતી, જેમાં અંતે ગોધરા 11 વિજયી બન્યું હતું. ત્યારબાદ ગોધરા અને અંબે લાયન્સ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં ભારે મહેનત બાદ ગોધરા ટીમે ફાઇનલ જીત મેળવી ટ્રોફી પોતાના નામે કરી. વિજેતા ટીમને રોકડ ઇનામ અને ટ્રોફી મહાનુભાવના હસ્તે અર્પણ કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના સમાપન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નસવાડી વકીલ મંડળના પ્રમુખ શ્રી રમેશભાઈ પ્રજાપતિ, મંત્રી શ્રી શહેજાદભાઈ મેમણ, સહમંત્રી નોફિલ મેમણ, ડૉક્ટર ઇમ્તિયાઝ મેમણ, વેપારી જાવીદભાઈ મંટોડી, રાજુ ભરવાડ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો.